ગત નાણાકીય વર્ષમાં Kutch District Central Cooperative Bank chairman Devrajbhai ગઢવીના માર્ગદર્શન નીચે વિક્રમી નફો કરીને એક વિક્રમ સ્થાપ્યો છે. આ અંગે બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે બેંકનો ટોટલ ગ્રોસ નફો 2 કરોડથી વધુ થયો છે. આ ઉપરાંત બેંકનો લોનનો પોર્ટફોલિયો પણ 200 કરોડની આસપાસ પહોંચ્યો છે. આ ઉપરાંત 140 કરોડનું ગવર્મેન્ટ સિક્યોરિટીમાં માતબર રોકાણ પણ બેંકે કરેલ છે. આ ઉપરાંત બેંકનું નેટ એનપીએ 0 ટકાની સિદ્ધિ પણ બેંકે મેળવી છે. દેવરાજભાઈ ગઢવીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
બેંક, આપ સૌ વિદિત છો એ રીતે છેલ્લા એક દાયકાથી જે રીતે રિઝર્વ બેંકના નિયમો અને લગભગ દરરોજ આરબીઆઈની નવી ગાઈડલાઈનો સાથે બેંકનું કામ કરવાનું હોય છે. બેંક એટલે એક એવો વિષય છે કે દરેક બેંકની અંદર પારદર્શી વહીવટ હોય, ખાસ કરીને થાપણદારોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ ક્યાંય પણ કોઈ ગેરરીતિ ન થાય, થાપણદારોને એમની થાપણ વ્યાજ સહિત એના સમયસર મળે, જરૂર પડે ત્યારે મળે. સાથે સાથે જ્યાં સુધી લોનની વાત છે ત્યાં સુધી દરેકે દરેક ક્ષેત્રની અંદર બેંક દ્વારા ધિરાણ કરવામાં આવે. ગત નાણાકીય વર્ષના લેખાજોખા કરીએ તો ખૂબ જ આનંદ સાથે આ બેંકનું ટોટલ બિઝનેસ 31/3/24ના 500 કરોડે પહોંચ્યું છે. ભૂતકાળમાં ક્યારે ન થયો એવું અમારો ગ્રોસ નફો લગભગ 2.5 કરોડે પહોંચ્યો. એમાં જે તે જોગવાઈઓ કરવાની હોય છે એ કરીને 2 કરોડ 1 લાખ રૂપિયાનો નેટ પ્રોફિટ આ વર્ષે બેંકે કર્યો છે. બેંકનો લોનનો પોર્ટફોલિયો છે એ વધીને લગભગ 200 કરોડની આજુબાજુ પહોંચ્યો છે. સરકાર પાસે ઇન્વેસ્ટમેન્ટ પણ કરવાનું હોય છે ત્યારે 140 કરોડ રૂપિયાનું માતબર રકમનું ગવર્મેન્ટ સિક્યુરિટીમાં બેંકનું રોકાણ છે.
મહત્ત્વનો મુદ્દો, રિઝર્વ બેંકની ગાઈડલાઇન મુજબ બેંકનું નેટ એનપીએ 0% હોવું જોઈએ. ખૂબ હર્ષ સાથે કહું છું કે ગત વર્ષથી જ બેંકનું નેટ એનપીએ 0% છે. ગ્રોસ એનપીએ પણ રિઝર્વ બેંકની જે ગાઈડલાઇન છે એ દરેક બેંકોનું 5%થી નીચે હોવું જોઈએ અને એમાંય પણ આ વર્ષે બેંકે સિદ્ધિ મેળવી ને લગભગ અમે ગ્રોસ એનપીએ 3.5%ની આજુબાજુ લઈ આવ્યા છીએ. માતબર રકમોની એનપીએની રિકવરી પણ થઈ. સાથે સાથે બેંકનો જે શેર ભંડોળ છે એ શેર ભંડોળ વધીને આ વર્ષે 25 કરોડ રૂપિયાની આજુબાજુ રહ્યું છે. આવનારા દિવસોની અંદર બેંક દ્વારા જે રીતે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી અને દેશના સહકારિતા અને ગૃહમંત્રી અમિતભાઈ શાહે એક આખા ભારતની અંદર જેને કહીએ કે સહકારી સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ મારફતે નાનામાં નાના માણસને કઈ રીતે ઉપયોગી થઈ શકાય એના ભાગરૂપે ગુજરાતમાંથી એક પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરી. ગત વર્ષની અંદર બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ બેંક અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર એક એવી ઝુંબેશ ઉપાડી કે જેની અંદર દરેક સહકારી સંસ્થાઓનો નાણાકીય વ્યવહાર જિલ્લા બેંકમાં, એના સભ્યોનો પણ વ્યવહાર જિલ્લા બેંકમાં લેવડ દેવડનો થાય, એના ભાગરૂપે 4 લાખ એકાઉન્ટો એ બેંકોની અંદર 6 મહિનાની અંદર ખોલવામાં આવ્યા અને લગભગ 800 કરોડ રૂપિયાની ડિપોઝિટનો વધારો થયો. એના ભાગરૂપે હવે ગત મહિનાથી જ દરેકે દરેક ગુજરાતની સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકોને આ પાયલોટ પ્રોજેક્ટ સાથે જોડવામાં આવ્યું છે. અમારી કચ્છ બેંક પણ આ પાયલોટ પ્રોજેક્ટમાં જોડાવા માટેની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ છે અને અમારો તમામે તમામ સ્ટાફ એ પાયલોટ પ્રોજેક્ટના કાર્યમાં જોડાઈ ગયો છે. આ પાયલોટ પ્રોજેક્ટનું મહત્તમ અને ખૂબી એ છે કે કચ્છ આપણો આટલો મોટો જિલ્લો છે, અંતરિયાળ જિલ્લો છે, તાલુકા મથકોએથી લગભગ 40, 50, 60 કિલોમીટર દૂર નાના નાના ગામડાઓ આવેલા છે. ખાસ કરીને ત્યાં નાના ખેડૂતો, નાના માલધારીઓ, નાના વેપારીઓ, નાના કારીગરો બહુ મોટી સંખ્યામાં આપણી પાસે છે. ત્યારે બેંકની જે સુવિધાઓ જ્યાં નથી, જ્યાં જ્યાં સહકારી સંસ્થાઓ, ધારો કે દૂધ મંડળી હોય, ખેડૂત મંડળી હોય કે અન્ય પ્રકારની મંડળી હોય, એ મંડળીને માઇક્રો એટીએમ અને મંડળી પાસે જગ્યા હશે તો મોટા એટીએમ આપી અને ત્વરિત લગભગ આ મહિનાના અંત સુધીમાં એ લેવડ દેવડ ત્યાં એક બેંકની બ્રાન્ચ જેવું જ થઈ જાય અને એ ગામના લોકોને ક્યાંય પણ તાલુકા મથકોએ ધક્કા ન ખાવા પડે એનું આયોજન છે. આપના માધ્યમથી હું કચ્છભરના નાગરિકોને, સહકારી સંસ્થાના મિત્રોને, તમામ સહકારી મંડળીઓના હોદ્દેદારોને વિનંતી કરું છું કે આ પ્રોજેક્ટની અંદર આપ જોડાઈ અને આપણા ગામની અંદર આપણું જિલ્લા બેંક સાથેનો વહીવટ રહે અને ત્યાં જો એ ગામના લોકોને, એ તમારા મંડળીના સભાસદોને તમારા ગામમાંથી જ લેવડ દેવડ થાય એવી વ્યવસ્થા આવનારા દિવસોમાં બેંક દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે તમામે તમામ સહકારી મિત્રો હોય કે અન્ય લોકો હોય એ આ બેંક સાથે જોડાય એવી આપના માધ્યમથી વિનંતી કરું છું. સાથે સાથે આવનારા દિવસોની અંદર જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બેંક દ્વારા નવી શાખાઓ પણ જિલ્લામાં ખોલવામાં આવશે. મહત્ત્વની વાત, અત્યાર સુધી ક્યાંક આરબીઆઈની પરમિશનની અમને ઓલું હતું, જેના કારણે મોબાઈલ બેન્કિંગ અને ઓનલાઈન બેન્કિંગ નથી, તો ત્વરાએ 1-2 મહિનાની અંદર જ મોબાઈલ બેન્કિંગ અને ઓનલાઈન બેન્કિંગની શરૂઆત આ બેંક કરવા જઈ રહી છે. ત્યારે મહત્તમ છેવાડાનો માણસ પણ આ યોજનાનો ઉપયોગ કરી શકશે. હાલે કચ્છભરમાં 19 શાખાઓ અમારી ચાલુ છે. ભુજમાં હેડ ઓફિસ મધ્યે લોકરની સુવિધા ચાલુ છે. અત્યારે જ અમે ગત 2 મહિના પહેલાં અમારી દુધઈ શાખામાં પણ લોકરની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. એમ તમામે તમામ શાખાઓમાં લોકરની સુવિધાઓ, એટીએમની સુવિધાઓ બેંક દ્વારા આવનારા દિવસોમાં કરવામાં આવશે. ફરી ફરી કચ્છના ખેડૂતોની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી ખેડૂતોને બેંક દ્વારા માતબર ધિરાણ કરી અને લગભગ 1100 કરોડ રૂપિયા કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજના છે કે જેની અંદર વગર વ્યાજની લોન આપવાની થાય, એમાં જે વ્યાજ રાહત છે એ ગત વર્ષોની અંદર અમે ચૂકવી છે. અને અત્યારે પણ કચ્છભરના ખેડૂતોને હું વિનંતી કરું છું કે જિલ્લા બેંક સાથે જોડાઈ આ યોજનાનો લાભ લ્યો. જે પાક ધિરાણની વાત છે એમાં રાજ્ય અને કેન્દ્ર સરકાર વ્યાજ સહાય આપે છે, એનો મહત્તમ લાભ અમારા દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે. સાથે સાથે આપણું અત્યારે ટોપ બિઝનેસ જે છે એ કચ્છમાં પહેલાં આપણે કહેતા કે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ બહુ મોટો, પણ આનંદની વાત છે કે કચ્છની સરહદ ડેરીની સ્થાપના થયા પછી અત્યારે મોટામાં મોટો ઉદ્યોગ આપણી પાસે હોય તો એ પશુપાલનનો છે. અમારી બેંક મારફત જ વર્ષે 600 કરોડ રૂપિયાનું ચૂકવણું આખા જિલ્લાની અંદર મહિનામાં 2 વખત ત્વરિત 2 દિવસની અંદર વગર ચાર્જે અમે જ્યારે કરી રહ્યા છીએ, ત્યારે પશુપાલકોને પણ આ યોજનામાં જોડાઈ અને પોતાના ગામમાં જ પોતાનું પેમેન્ટ મળે એવી યોજના જે આવી રહી છે ત્યારે સૌ આ બેંક સાથે જોડાય. ફરી ફરી આપના માધ્યમથી બેંકના થાપણદારો, સહકારી સંસ્થાઓ, ખાસ અમને ભૂતકાળથી કરીને અત્યાર સુધી જે મદદરૂપ થઈ રહી છે અમારી માતૃ સંસ્થા ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક, એના ચેરમેન અજયભાઈ પટેલ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, કચ્છ જિલ્લાના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યશ્રી, એ બધાનો હું આપના વતીથી આભાર માનું છું કે આ બેંકને સદ્ધર બનાવવા માટે દરેક સમયે, દરેક સંજોગોમાં સૌએ જે સાથ સહકાર આપ્યો છે ત્યારે ફરી ફરી બેંક વતીથી સૌનો આભાર માનું છું અને સાથે સાથે સહકારી મિત્રો, બેંકના કર્મચારીઓ, બેંકના થાપણદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા વર્ષની અંદર પણ બેંક આનાથી બમણો નફો, બમણો બિઝનેસ કરે એવી આજના દિવસે હું શુભેચ્છા વ્યક્ત કરું છું.